ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં સોમવારના રોજ સવારે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે થયેલા સામાન્ય વરસાદમાં શહેરો અને જિલ્લાના લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે વિકાસના નામે યોજનાઓમાં વાપરેલા કરોડો રૂપિયા સામાન્ય વરસાદના પાણી સાથે તણાઈ ગયા છે ઔદ્યોગિક વસાહતોથી ધમધમતો જિલ્લો છે જિલ્લામાં દહેજ વિલાયત ભરૂચ ઝઘડિયા પાનોલી પાલેજ જેવા વિસ્તારોમાં ઔદ્યોગિક વસાહતો આવેલી છે જ્યાં આવવા જવા માટે જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે જેના કારણે આ માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે ન્યૂઝ સાથે રિપોર્ટર સૈયદ ભરૂચ ભારતીય જનતા પાર્ટી લુટીલો ભાઈ લુટીલો સાથે આજે ભરૂચને બરબાદી તરફ રહી ગયેલા છે ભરૂચ શહેરમાં ચારે તરફથી આવવાના રસ્તાની હાલત જુઓ આજે પ્રીમોન્સૂનની કામગીરીના નામે કરોડો રૂપિયા ઉધારી દીધા છે નગરપાલિકા અમારી ચારે ચાર નગરપાલિકાઓમાં આજે જિલ્લા પંચાયતમાં આરએમ બીમાં મે મહિનામાં વરસાદ પહેલા રોડ બને એને લેયર પાથરવામાં આવે અને પછી પરિસ્થિતિ આજે શું છે બધા વાકેફ છે લુટીલોભાઈ લુટીલો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઇલેક્શન લડવા માટે ઘર ચલાવવા માટે ગાડીના ડીઝલ ભરવા માટે કોન્ટ્રાક્ટરોમાંથી પૈસા લે છે કોન્ટ્રાક્ટરો એવું કે છે કે અમે કઈ રીતે રો બનાવીએ કઈ રીતે સારા બનાવીએ જે તે અધિકારી જે તે ભ્રષ્ટાચારી આગેવાનોને તાત્કાલિક અસરથી પગરા પગલાં ભરાય એટલા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને એની પર તાત્કાલિક ગંભીરપણે આજે જે હાલત થઈ રહેલી છે ભરૂચની આજે ભરૂચ નગરની અંદર અમારે નગરપાલિકાના સભ્યશ્રીઓએ તમામ ધમાલ કરી મેં જાતે પણ અમે શહેર પ્રમુખ સાથે

એ ક્યારેય પાછા નહીં આવે તો અમે માંગણી કરીએ છીએ એમની બેન કે આ હત્યાનો એમની પર ગુનો લગાડે પદાધિકારી પર પણ લગાડે અધિકારી પર પણ લગાડે અને તાત્કાલિક ધોરણે એની પર પગલા ભરે અને તાત્કાલિક ધોરણે જે ભ્રષ્ટ અધિકારીઓ છે જે ભ્રષ્ટાચાર અધિકારીઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કરેલો છે અને તાત્કાલિક ધોરણે પગલા ભરે અને આ તાત્કાલિક ધોરણે ભરૂચમાં આવતી મુસીબતો છે ભારતીય જનતા પાર્ટીને ભરૂચની પ્રજાએ ખોબે ને ખોબે મત આપેલા છે ભરૂચ જિલ્લા ઇન્ડસ્ટ્રી હબ છે આ સાંસદ સભ્યો આટલા બધા ચૂંટાયેલા છે સંપૂર્ણ ભારતીય જનતા પાસે સત્તા છે છતાં પણ કોઈ વિકલ્પ વ્યવસ્થા કરવા માટે તૈયાર નથી બહુ શરમની વાત છે આજે અમે કલેક્ટર ની આ વાગણી કરીએ છીએ અને જો આની પર પગલા નહીં ભરે તો કોંગ્રેસની પર ઉગ્ર આંદોલન કરશે